સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આવી ગયા છે મારા પિયરમાં, જ્યાં મારા ભાભીનું શ્રીમત છે. અને આ છે મારા નાના ભાઈ, જે અમદાવાદથી આવ્યા છે અને તૈયાર થઈને બેસી ગયા છે. અને આ છે મારા મમ્મી, જે કામમાં વ્યસ્ત છે. અને મહેમાન ધીમે ધીમે આવવા લાગ્યા છે. અને આ છે મારા ભાભી, જેનું શ્રીમત છે. ભૂખ્યા હોવાથી તેનું મોઢું કરમાઈ ગયું છે. અને આ છે એમના દેરાણી, જે આગા પાછા થાય છે અને તૈયાર થાય છે, હજી તૈયાર જ થાય છે. અને આ છે એમના નણંદ, એ પણ આગા પાછા થાય છે અને જો તૈયાર થાય છે. અને સગાવાલા આવવા લાગ્યા છે. અને મારા મમ્મી આગા પાછા થાય છે, પગનો દુખાવો છે તોય આગુ પાછું આગુ પાછું કામ કરી રાખે. અને ભાઈને ચાનો ટાઈમ થઈ ગયો છે. ઓફિસમાં અમદાવાદ રહે એટલે ઘડીએ ઘડીએ ચા જોઈએ, એટલે અહીં એને ટાઈમે ટાઈમે ચા આપવી પડે. તો જો આ બીજી વખત ચાનો ટાઈમ થઈ ગયો. અને આ છે મારા ભાભી, એ પણ તૈયાર થઈને બેસી ગયા છે. અને મામા ભાણેજ બંને ચા અને પાપડીનો નાસ્તો કરે છે. અને આ છે મારા બેન અને મારા કાકાની દીકરી. એમને એમ કે ફોટો જ પાડે છે, પણ હું વીડિયો ઉતારું છું, એમને નહોતી ખબર. હવે ખબર પડી કે હું વીડિયો ઉતારું છું. જો ઘરાણા છે એટલે પહેરી પહેરીને બેસી ગયા છે. તો અહીંયા પણ બહાર થોડાક થોડાક મહેમાન આવવા લાગ્યા છે અને બધા વાતો કરવામાં વ્યસ્ત છે. અને આ છે અમારા જમાઈ, જે બિહારમાં આર્મીમાં છે, એ પણ આવ્યા છે. અને આ છે મારા પપ્પા, જે ઠંડી લાગે એટલે તડકે ખુરશી લઈને બેસી ગયા છે. અને આ છે મારા નાના ભાભી, જેમના 2 મહિના પહેલાં લગ્ન થયા હતા અને નિવદ બાકી છે લગ્નના, તો એ લગ્નના નિવદ જારવા માટે તૈયાર થઈ ગયા છે. શ્રીમતનું મુહૂર્ત મોડું છે એટલે એ પહેલાં એમના લગ્નના નિવદ જારવા જાય છે મઢે. તો નિવદ તૈયાર થઈ ગયા છે, જો એ નિવદ જારવા માટે તૈયાર થઈ ગયા.
તો મહેમાન બધા આવી ગયા છે અને જો ચા પાણીનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. બધા મહેમાન આવી ગયા છે. મુહૂર્ત મોડું એટલે બધું કામ શાંતિથી ચાલે છે. 11 વાગ્યા પછીનું મુહૂર્ત છે. તો હવળે હવળે બધા નાસ્તો કરવા બેસી ગયા છે. તો હવે શ્રીમંતની વિધિ કરવા માટે બધા ચાલતા થયા છે. જ્યાં અમારા જૂના ઘર છે ત્યાં અમારે જે નવડાવવાની વિધિ હોય એ બધી ત્યાં જ કરવાની છે, એટલે બધા ચાલવા લાગ્યા છે. અમારે ત્યાં જ્યાં શ્રીમત હોય ત્યાં નણંદ ભોજાને સાથે નવડાવવાની વિધિ કરવામાં આવે છે. તો નણંદ ભોજાઈ નાહીને તૈયાર થઈ ગયા છે અને આ રીતે જેને સોપારી વીણવાની હોય એ નણંદે બધાને આ રીતે કંકુની તિલક તાણીને ચોખા ચોળવામાં આવે છે. તો અમે ચારે બહેનો આ રીતે તિલક કરીને તૈયાર થઈ ગયા છીએ અને અમારી બેન છે બંને, જેણે પણ તિલક તાણીને સોપારી વીણવા તૈયાર થઈ ગયા છે. અને રાખડી બાંધવાની પ્રથા હોય તો રાખડી બાંધે છે. અને અમે ચારે બહેનોથી સોનાની બંગડી લાવ્યા હતા, તો બંને બહેનો મારી સોનાની બંગડી મારા ભાભીને પહેરાવે છે. તો બંને બહેનો મારી નાની બહેનો બંગડી પહેરાવે છે. તો તૈયાર થઈ ગયા છે અને મુહૂર્ત મોડું છે એટલે બધા ફોટા પડાવે છે. તો હવે 11 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને હવે પગલાં ભરાવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ. તો આ રીતે અમારે ગામડામાં પગલાં ભરાવે છે. આગળ પાથરણા પાથરતા જાય અને આ રીતે સોપારી મૂકીને એમને પગલાં ભરાવતા જાય. આ રીતે અમારે ગામડામાં વિધિ કરવામાં આવે છે. તમારે કઈ રીતે કરે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આ રીતે સોપારી અને મૂકતા જાય અને પગલાં ભરાવતા જાય. આ રીતે પગલાં ભરતા ભરતા મઢમાં જવાનું હોય છે. મઢમાં જઈને ત્યાં નિવદ ચારવાના હોય છે. તો આ રીતે પગલાં ભરતા ભરતા હવે મઢમાં જવાનું.
તો જેનું શ્રીમત હોય એના ભાભી સોપારી મૂકતા હોય છે અને પાછળ નણંદોને સોપારી વીણવાની હોય છે. તો આ રીતે એમના ભાભી સોપારી મૂકતા જાય અને પાછળ એમના નણંદો વીણતા જતા હોય છે. તો આ રીતે હવે મઢ નજીક આવી ગયો છે. તો અમારા પપ્પા એમના કુળદેવી છે શક્તિમાં, જે અમારો જૂનો મઢ છે, ત્યાં નિવજ જારવામાં આવે છે અને શ્રીમતની વિધિ પણ બધી પછી ત્યાં જ કરવામાં આવે છે. ને આજે ફોનમાં વધારે બેટરી નથી એટલે વિડીયો હું વધારે નથી ઉતારી શકી, તો આટલો જ વિડીયો હું ઉતારી શકી છું કારણ કે બેટરી લો થઈ ગઈ છે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.